નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. સુરતના રાંદેર વિસ્તારમાં ધોળા દિવસે 5 કરોડની લૂંટ થઈ છે. ઇનોવા કારમાં આવેલા 4 વ્યક્તિઓ લૂંટ ચલાવી અને ફરાર થઈ ગયા છે. જમીનના રૂપિયાની ચૂકવણી માટે આવેલા શખ્સને લૂંટી લેવામાં આવ્યો છે. જો કે આરોપીઓ વેસુ નજીકથી ઝડપાયા હોવાની પણ ચર્ચા જોવા મળી રહી છે. સમગ્ર ઘટનાને લઈ અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અને છેલ્લા 6 મહિનાથી એમની પાસે જે પૈસા હતા એને વ્હાઇટ કરવા માટે કોઈની સાથે વાતચીત ચાલુ હતી અને એ માટે એમણે બે માણસોનો સંપર્ક કર્યો હતો. એ માણસો છેલ્લા 15 દિવસથી એમની પાસે સંપર્કમાં હતા અને એ આધારે એમણે આજે કે ભાઈ એ પૈસા આપશે એટલે એમને આરટીજીએસથી એન્ટ્રી આપી દેવામાં આવશે. આજે એ લોકો બંને જણા આવ્યા હતા અને ગાડીમાં પૈસા મૂકી અને અહીંયા જગ્યા ઉપર આવેલા હતા અને એમણે એન્ટ્રી આરટીજીએસથી એન્ટ્રી થઈ જશે એવું કહી અને બીજા માણસો આવ્યા હતા, તો આ બે માણસો અને પૈસા એ લઈ અને એ લોકો ગયા છે. આરટીજીએસથી એમણે એન્ટ્રી હજી કોઈ આપેલી નથી, તો આ બાબતની તપાસની કામગીરી ચાલુમાં છે.
તો આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, SURAT એ ક્રાઇમ હબ બની ગયું છે અને હવે એમાં કોઈ જ શંકા નથી. રાંદેર વિસ્તારમાં 5 કરોડની લૂંટની ઘટના બની છે. શું છે આખી વાત અને શું છે આખી મોડસ ઓપરેન્ડી?
બિલકુલ, સમગ્ર ઘટના રાંદેર રોડ પરથી સામે આવી રહી છે. ભર બપોરે લૂંટની ઘટના બનવી એ પોલીસ માટે પણ એક પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે આપણે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે જે 5 કરોડથી વધુની લૂંટની ઘટના સામે આવી છે તેને લઈને અત્યારે પોલીસનો કાફલો પણ અહીં પહોંચી ચૂક્યો છે અને આરોપીઓને શોધી કાઢવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ ડીસીપી રાકેશ બારોટ દ્વારા અત્યારે મીડિયા સમક્ષ વાત કરતા તેમણે પણ જણાવ્યું છે કે જે ઘટના બની હતી 6 મહિનાથી આ લોકોના બ્લેકના પૈસા વ્હાઇટ કરવા માટે વાતચીત ચાલી રહી હતી અને આ સ્થળ ધ્વનિ, આ સ્થળ પરથી આ લૂંટની ઘટના જે છે તે બની છે. આ અહીં જે ઇનોવા ગાડી આવી હતી તેની પછાડી બલેનો ગાડી ઊભી હતી અને બે ગાડી આવ્યા બાદ અહીં પૈસાની લેનદેન થઈ હતી અને પૈસા મૂક્યા બાદ અહીંથી લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાક્રમને જોતા હાલ તો પોલીસ દ્વારા તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવ્યા છે અને થોડા જ અંતરે ફરિયાદીનું ઘર પણ આવેલું છે, ત્યાં પણ પોલીસ દ્વારા અત્યારે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. 5 કરોડ રૂપિયા ક્યાંથી આવ્યા, કોના પાસેથી લાવવામાં આવ્યા હતા તે પણ એક તપાસનો વિષય છે. જેસીબી ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, રાંદેર પોલીસનો કાફલો જે છે તે હાલ પહોંચી ચૂક્યા છે. પરંતુ સવાલ એક ઉપસ્થિત થઈ રહ્યો છે કે ભર બપોરે લૂંટની ઘટના બનવી અથવા તો લેનદેન વચ્ચે આ રીતના 5 કરોડ રૂપિયા લઈ અહીંથી નાસી જવું કેટલું ગંભીર બાબત કહી શકાય. અત્યારે તો પોલીસ દ્વારા ઇનોવા ગાડીની અંદર 4 લોકો આવ્યા હતા અને 4 લોકોને શોધી કાઢવા માટે પોલીસ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ જે ઘટના બની છે તેને લઈને SURAT શહેર એવું લાગી રહ્યું છે કે ક્રાઇમ કેપિટલ તરફ અગાડી વધતું હોય તેવું લાગી રહ્યું છે. હાલ તો ફરિયાદીની પૂછપરછ કરવામાં આવી રહી છે અને અંદરનું જ કોઈ માણસ હોઈ શકે તેવી શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સીસીટીવીની અંદર ચાર જેટલા લોકો દેખાઈ રહ્યા છે, બે ગાડી આવી રહી છે અને હાલ જે વચેટિયો હતો તેને વેસમા પાસે ઉતારી દેવામાં આવ્યો છે અને હાલ જે આરોપીઓ છે તે ત્યાંથી નાસી છૂટ્યા છે એવું સ્પષ્ટપણે પોલીસ સમક્ષ પણ વાત સામે આવી છે અને પોલીસ દ્વારા અલગ અલગ સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. જી
જી બિલકુલ સાહિસ, લૂંટારાઓએ લૂંટને અંજામ કેવી રીતે આપ્યો હતો અને સાથે અત્યારે હાલ આરોપીઓનું સ્ટેટસ શું જોવા મળી રહ્યું છે? પોલીસને કોઈ ક્લુ મળી રહ્યો છે કે કેમ? એ દિશામાં શું અત્યારે હાલ માહિતી સામે આવી રહી છે?
બિલકુલ, અત્યારે પોલીસ દ્વારા રાંદેર સહિતના અલગ અલગ વિસ્તારમાં જે રોડ પર વેસ્મા સુધી તે લોકો પહોંચ્યા હતા તે તમામ રોડ પરના સીસીટીવી, રોડ પરના દુકાનદારના તમામ સીસીટીવી ચેક કરવામાં આવી રહ્યા છે. લૂંટની વાત કરવામાં આવે તો ફરિયાદી જણાવી રહ્યો છે કે 6 મહિનાથી બ્લેકના પૈસા વ્હાઇટ કરવાના હતા, તે માટે વાતચીત ચાલી રહી હતી. વચેટિયાને પણ બોલાવવામાં આવ્યો હતો. ઘરના અંતરે 100 મીટરના અંતરે અહીં વ્યવહાર થઈ રહ્યો હતો, લેનદેનની વાત થઈ રહી હતી. અચાનક જ પૈસા લીધા બાદ તે ત્યાંથી અહીંથી નાસી છૂટ્યા હતા અને ફરિયાદી દ્વારા પોલીસને જાણ કરી હતી. એટલે કે 5 કરોડ રૂપિયાની આ લેનદેન વચ્ચે પૈસા લઈ જવી એટલે કેટલી ગંભીર બાબત કહી શકાય. એટલે પોલીસ દ્વારા હાલ તો ઇનોવા ગાડી અને જે બીજી જે ગાડી હતી તેને પણ શોધખોળ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. હાલ તો જોઈ શકાય છે પોલીસનો મોટો કાફલો જે છે તે હાલ અહીં પહોંચી ચૂક્યો છે. અલગ અલગ સીસીટીવી જે છે તે ચકાસવામાં આવી રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબી સહિત રાંદેર પોલીસની ટીમ જે છે તે હાલ પહોંચી ચૂકી છે અને આરોપીઓને શોધી કાઢવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પરંતુ SURAT શહેરની અંદર દિન પ્રતિદિન હત્યાના બનાવ હોય, લૂંટના બનાવ હોય કે પછી ચોરીના બનાવ સતત વધતા જઈ રહ્યા છે. ત્યારે SURAT શહેર પોલીસના પેટ્રોલિંગ પર પણ અનેકો સવાલો ઉપસ્થિત થતા નજરે પડી રહ્યા છે. જો ભર બપોરે આ લૂંટની ઘટના બનતી હોય તો પોલીસ માટે ગંભીર બાબત કહી શકાય, કારણ કે લૂંટ જેવી અથવા તો આ પૈસાની લેનદેન વચ્ચે 5 કરોડ રૂપિયા ફરિયાદીને ગુમાવવા પડતા હોય તો ક્યાંક ને ક્યાંક એક પ્રશ્ન ઉપસ્થિત થતો નજરે પડી રહ્યો છે. હાલ તો પોલીસ દ્વારા ફરિયાદીના ઘરે તપાસ શરૂ કરવામાં આવી છે અને હાલ સમગ્ર બાબતને જોતા આરોપીઓને શોધી કાઢવા માટે શહેરના તમામ સીસીટીવી ચકાસવામાં આવી રહ્યા છે. જી.
જી આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.